કાકા, ઓ કાકા, આ ફોન આ આપડે.
હા, ફોન આવ્યો?
મારો.
હલો, હા, શું કરો હો? ઓહો, એવું? હા, હલો, હા, હું કહું એટલે યાર ભલા માણસ એ તો આવી ગયા હતા છોકરા તો, પણ તમે ઈ રહ્યા હોત તો એ કન જોવાનું પટી ના જોત ભેળા ભેળું. બીમાર હતા? ઓહો, દાદીમાં બીમાર હતા એમ? હા, કશો હતો નહીં. એટલે હું હા, એ તો બરાબર છે, છોકરાને તો બે બે હાથ છે. તમારી કને છોડીને પૂછી લો, હાથ છે ને? આમાં તો બધું હાથ છે. એ મને આમાં નહીં ગમે છે, છોકરાને ગમે, અમને ચમ ના ગમે? હા, બરાબર. મુહૂર્ત મુહૂર્ત તો વળી ઘટાવા આવી ગઈ અત્યારમાં. એવું હોય એમ? કશો હતો નહીં, એ તો દાદીમાં બીમાર હોય તો કશો હતો નહીં, આપણે તાત્કાલિક વિવાહ આદરી દઈએ. મુહૂર્ત ઘટાવા આવી જઈએ, અમારા ભાઈએ લઈને આવી જઈએ વળી માં હું. હા હા, તો કશો હતો નહીં, પણ હું કહું પેલા ગટુજીને કહી દેજો પાછા, જે બધા તમારા ફોનમાં વાત કરી દેજો, નક બા એ રિહા એવું કેવું હે. હા, એને ફોન કરતો તા હેડો, હું આવતા બધા ભાઈઓને લઈને ફોન કરતો હો. હા હા, હાર હાડો મેલું લે, એ તો પછી વાત હે.
શું થયું?
હા હા, કશો વાંધો નહીં. હા, તો મેં છોકરાને તો પૂછી લીધું, છોકરાને તો ગમે જ છે. હા હા, અમે તો બધી તૈયારી મીએ, તમે તમારી તૈયારીમાં રહેજો એમ. હા હા, ખર્ચામાં તો આપણે પાછા નહીં પડે એવા એમ. એ હા,
લે, કને વાત કરતા નહીં યાર.
સંબંધીનો ફોન હતો,
અને અમુક કહું પેલા વેભાઈ ફોન આવ્યો તો
ઈયોનો જ ચાલુ હતો ને, એ સંબંધિત થઈને હવે આપણે યાર.
હા સપાનથી ના કહેવાય લે, વેભાઈ કહેવાય હવે તો
હા હા, ઈયોનો જ ફોન હતો ને મને બધી વાત કરી.
કરીને વાત.
ઓહ,
તૈયારી તો છો ને?
પડ્યા એમ તો
હું એમ તો તૈયારી છું. ચમ મને ખબર હતી કે વિવાહ આદરવાના થાય એટલે શું કરવું હવે અત્યારે હવે?
હવે તાત્કાલિક એને મુહૂર્તનું કીધું હોય એટલે બધા તો નહીં, પણ આપણા મહેલાના ચાર પાંચ ભાઈઓને લઈને જઈએ.
અરે ભાઈઓ, હા એવું કરીએ.
એ તમારે બે નાવાનું હોય તો નહીં નાખો, અમે બે કઈ નાઈએ.
અમે તો હમણાં જ ના આયા હો.
ના
હા તો
ઊભો જ તા.
આ તો અસલ કમ્પ્લીટ તૈયાર થઈ જાજો ભલે.
પણ વાઈન તો એ લેવાનું હોય યાર મુહૂર્ત.
હો, પણ ના લેવાય. હા હા, વાય નહીં લઈ જાવ, આપણે આપણે મોટા મોટા જઈ આવીએ.
કંઠિયા કંઠિયા જતા આઈએ.
હા હા, તૈયાર છો?
હાલો, આવો હાલો.
હેડો તે હેડો.
એટલે ગટુજી, મને એક પેલો તાજો ઘા યાદ આવે યાર.
હા. જીઓ.
ગફુરજી હેડો કહેતા ઈએ.
અરે એ નહીં કેવું યાર, એ પનોતી મૂળમાં જ બગાડ્યું તું, ખબર હે ને?
એટલે કેવું પડે. એ તો હવે જે થવાનું હોય ને એ તો ઉપરથી યાર બધું લખાઈને આવે હે. એટલે હવે આપણે તો શું કરીએ, કહેતા ઈએ હેડો ને, ખોટા આપણે ગુનામાં આવશો યાર.
જો આપણે એને પ્રેમથી કહેવાય એક વાર, ખગરવાના નહીં આપણે, બરોબર?
હા હા, હું એ થોડો કગરે કોઈ વાત કરો.
તાણી લડો તો.
હા, એટલે હું વાત નાખીએ.
તારી જો ખેતરમાં આપતો કોઈ તાપ પર તાપ.
હા મોટા ભાઈ,
તમને ભાઈ હાથનો નોળિયો મારા વાગને આજ.
એટલે હાફ તો નોળ્યો યાર, તમે તો યાર ગટુજી ગોબરે છો યાર.
અને એવું કામ નહીં આયા તમે વાય કામ.
પણ આમ આટલી રીતથી તમે બોલો, આમ શાંતિની વાત કરો કે યાર, શાંતિ હે ને આમ
બધી શાંતિ છે. કોમ હું બોલો એ કહો તમે.
કેજો યાર, હરખ નહીં મારતો યાર. કોકી
કોકી યાર
કહું.
ઉભા રહો, એમ ના બોલે.
હા,
બિહારીની વાત કરાય, કોક આવ્યું હોય તો. આ તો ખાટલા બેહવાનું પૂછતા નહીં યાર.
પૂછો જ ખરી યાર, બે આવવાનું ગટુજી તારજો.
બે ભાઈ કામ
ખાટલો ઊંચો થઈ ગયો એક સાઈડ થી યાર.
એટલે તારી મને ખાટલો માર બેટો તેમ આવો થાય છે.
વાંધો નહીં, બેહાય તો સીધું થઈ જા.
બે જો એક હા, થઈ ગયું થઈ ગયું. ખાટો હોય ને એટલે તો
નશો ટાઈટ થઈ ગઈ લાગે.
ઓએ.
બોલો.
વચ્ચે બોલતા નહીં હવે.
હા, વાત કરો હડો.
આ વાતમાં ચેવું બરોબર
ભાઈ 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 કો.
ભાઈ,
હા ભાઈ, હોપડો.
આપડે બે છોકરા હમણાં પમદાર જોવા ગયા હતા, ખબર હે ને તમને?
ઓ પડી ના એ જ ને.
વો પડી ના આયા એ જ.
એટલે હોમલેન ચેવું ખબર હે કે જે મોટા દાદીમાં હે ને એ રે એવો નહીં, હવે
વે બીમાર રહી કોણ?
બીમાર રહી.
જતા રહ્યા તો આપણે શું કામ હોય એનું?
હા, વાત તો વાપરો આખી યાર.
એટલે એને દાદીમાં રે એવો નહીં, એટલે તાત્કાલિક મુહૂર્ત ઘટાડો બોલાયા હે.
હોય
ચોલો મુહૂર્ત બધું ભેગું જ છે, એટલે આપણે જવાના બધાને એમ
બધે પેડું. હોય
તો જતા કે મારે શું કામ આવી ગામ?
આખી હોજવેળ આવજો એમ.
નહીં. આપણે તમે હું આપણા મહેલાનું ગમે તેવું માથું કેવો આમ, તમે ફૂમતાવાળી પાઘડી બંધો એટલે હા, તમે આમ આગેવાન જેવા જ લાગો યાર.
માથું કેવાય. હા હા, આગેવાનમાં.
એટલે તમે અમારા હારે હોય ને તો આમાં વજન પડે એમ.
હા, વજન પડા.
ફોર્મ્યુલા લાગે કે ના ભાઈ માણસો પડ્યા અહીંયા કુટુંબમાં.
અને પછી બીજું ઘંટિયા વટાર હોય ને તો પેલી કહેવત સાચી પડે, ઘંટિયા ગાડા વાળી, સમજ્યા?
હા હા, એટલે તમારે આબાન છે
હા,
જો
અને ભાભીને લઈ લેજો.
અમન બે
હોય બીજું બસ હવે કોઈ વાપરવું નહીં.
તમે તમારે મને ખબર હે તમે ના નહીં પાડો, અરગથી આવશો ચમ કે અમારામાં તો તમે આવો જ,
તાણે યાર જો પૈસા અમારે જોવતા નહીં, અમે ફૂલ સગવડમાં હો, પૈસા હાલતા નહીં અમાર જોડે સી.
ઠેકોય નહીં જોતા આપડે.
હા, ખાલી બોલો હાલજો હવે.
મારી વાત વાપરો તમે. કારણ કે હું તમને સારી રીતે ઓળખું, તમે બધી મેઠી મારો હોય મને લઈ જવાય, પણ હું આજે નહીં આવું કાલે નહીં આવું, સમજ્યા ને?
અરે
પનોતી કીધો તમે મને.
પણ એમાં એ તો હોય યાર, એવું બધું ના હોય રીસડાવાની. હે
એટલે
કશું અમારે નહીં આવું, તમે ત્યાં જતા આવો બધાને લઈને, હું નહીં આવું.
એ તો કારમાં નીકળી જતું યાર.
હા,
તો કા તમે મારો પડે, હવે હું નહીં આવું, લગીએ નહીં આવું, પગલું આથી બહાર નહીં મેલું, તમારા લગ્નમાં નહીં આવું છોકરાના, સમજે?
એટલે
જે રસ્તા આવ્યા ને એ રસ્તે ઉપડી જાઓ.
એટલે વાત સાંભળો, અમે તમારા ઘેર કોઈ અવસર આવ્યો અમે ચાણે આવી.
હા,
આડા થયા.
હા,
હે
કશો તો હોર ના થયા, પણ મારે આબુ જ નહીં પેલી વાર.
એટલે તમારે છોકરો હે ચેડે પછી.
ઓય,
એ તો હજુ વાર લાગે ને, હું મારી રીતે પૈણાઈ દઈશ. હો,
અલ્યા કોઈ નહીં આબાદ દે, અમે બે આડા થાઓ. ઓય
તમે તો આડા થઈને પડજો, ગમે તો ના પાડી.
લ્યા, આ તો અપમાન થાય યાર, હોય કણ
ઉપડો આ રસ્તા, ઉપડો હડે રસ્તા.
અપમાન થાય છે. એ ઉભા થલે, ખાટલામાં ના બેસી દેવાય.
એટલે યાર તમે તો યાર કહું હવે ઓમ નતું કેવું, પણ હવે કહું કે તમે તો હાચુકલા પનોતી હો.
જુઓ
ચમ કે યાર જેવો હોમલિયાનો ફોન આવ્યો ને એવો મુહૂર્તમાં તમને કહેવા હતા કે તમે ગમે તેવા મોટા હો અમાર કરતા, એટલે કે
પનોતી જ છો ને, ખોટા આયા હોય મોઢું કરાવવા. હા,
શું લેવા આયા?
તમને કહીએ, પણ તમે તો હાચુકલા પનોતી નીકળ્યા, મુહૂર્તમાં જ ના પાડીને ઉભા રહ્યા.
એટલે તારો બાપ નો પડજો હેડો.
એટલે
એ માપે બોલવાનું બરોબર, મુહૂર્ત પકડાય એટલે હાથ નહીં ઉપાડતો.
આયે આયા વગણા, બીજી વાર પગ ના મેતા તમે. જો ટોકા ભાઈ ના આવશો, આયા તો ભાવા રાખજો.
એટલે તને ચોખ્ખું કહું જોઈએ, તું નહીં આવે ને તો કોઈ મારા છોકરો કોઈ વાટો નહીં ફરે. એટલે એકલો પરણાઈ દે.
હોય
ઓવે
હોક પડી રહ્યા તો મારા કેટલા ટકા પૈણા ના પૈણા?
એટલે ગોમને માણસો લાવેલી હજુ ગોમમાં
એટલે ઉપર કી હોક આવતા હતા ગોમનો હેડ.
એટલે આ
ફરવા વાળા માણસો એટલે અમે નહીં તારા ઘરે ઘરમાં પહેરી રહેતા.
એટલે પૈણા પૈણા ને કોઈ નહીં, મારા કેટલા ટકા?
હેડજે લે, વાનું મોઢું નહીં ઉકળાવું એટલે
ચાલ ને ભાઈ વહીથી,
એટલે તમે જો હું ના જાઉં, મારું ઘર હારી.
એટલે કોઈ બીક નહીં લાગતી પછી કોઈ
એ હુવા પણ લે ઉપર લે, હું જતો રહ્યો.
જતો રે ને
લે, મને મુહૂર્તમાં પથારી ફેવરી છે.
કશો વાંધો નહીં. વાને પથારી ફેવરી બીજા બધા તો આવશે ને.
હા, એ તો બધા આવશે.
હે વાને પનોતી કીધો, બીજાને તો પનોતી નહીં કીધો ને.
હા, કશો વાંધો નહીં, હેડો હવે આપણે બધાને જોડે.
એ હું કહું આખા મહેલામાં હે ને સ્વભાવમાં હે ને પેલા ભગત મોના રે વિષ્ણુજી, એના સ્વભાવના હારા હે.
હે હા હા, એથી મુહૂર્ત કરીએ ભગત.
હા ભગત નામ જ હારું હે.
ચલો. હા, હેડો.
હા, તારી ખબર જ પડતી નહીં ભગવાન શું કરવા બેઠ્યો. હા, ચોમાસું સમજવું કે ઉનાળો સમજવો? અત્યારે લગન ની ઢોલ વાગવા જોઈએ એને કે સત્ર અને તાપણ એવું લેવું પડે. બોલો શું કરવાનું? એટલે બાવળીઓ કાલ પડી ગયો. હા,
હે ભગત, શું કરો જાળાવા છે?
અલે આ બાવળીઓ કાલ પડી ગયું, સાપડું ભોય પાડ્યું.
લે ગટુજી, મુહૂર્તમાં લાકડા ફેંટી ભગત તો.
હા કશો વાંધો નહીં,
પણ હું કરીએ કોઈ સાપડું કાલ પડી ગયું વાયરાનું.
એમ નહીં કહેતો.
હા, ને તમે બે જણા જ ભૂલા પડ્યા, તૈયાર થઈને આવ્યા હો જબર.
એટલે તમારે તૈયાર જ થવાના હવે, હારા કોમે હેડ્યા હો.
શું હેડ્યા
હોય
કો હવે ઢોલ વાજ્યા ભેગા જ છી.
હોય
તે અત્યારે ઢોલ વગાડવા આવી આ ચોમાસામાં?
છોકરાને પરણાવવાનો નહીં યાર, ચોલ્લો કરવા જવાના અને મુહૂર્તે કઢાવવાના, ભેગું હોય બધું.
ઓવે,
શું વાત છે? પેલી વખતે જે થયું તે થઈ ગયું એમ ફાઈનલ?
હા હા ફાઈનલ,
એવું જલ્દી ગયું?
જલ્દી જલ્દી.
હા, જલ્દી જલ્દી યાર.
એટલે હોમાં હો એને દાદીમાં જે ને એવો રે એવો નહીં બાપડો.
હા,
એટલે વેવાઈનું શું કેવું ખબર હે?
એવું એમ? હા,
આપણે કે શીરો ખાધા પેલા કે મોહનથાળ ખાઈ લઈએ એમ.
એટલે બધું શું હોય ખબર હે
હા
હા,
કે એ દાદી માને એમ કેવું હે કે મારા જીવતે જીવત કે જોઈ લઉં બધું લગ્ન નહીં.
એ વાત સાચી.
એટલે હા, એટલે
અત્યારે શું શોખ હોય કે છોકરો પૈને છોડીઓ પૈને દઉં એમ,
હા,
તાત્કાલિક બધું ઊભું કરી હ.
એવું એમ.
હોવ, એટલે આપણે ચોલ્લો કરવાને જવાના, મુહૂર્ત કઢાવવા જવાના, એટલે હેડો હવે હાલ આ
ઓય સબ
હા, તે હું આવું હેડો ઘરમાં જઈને.
બધું.
ફેમિલી આવજો હે.
ના ના, ફેમિલી એ ચોલ્લો કરવા જવાના એટલે એકલો જ જોવી હીરા.
હા, ફરી આમંત્રણ આલું યાર. ના ના લ્યા, આપણે પણ યાર એમ ના કહેવાય તમે એકલા આવજો, આપણે તો આમંત્રણ
હા, એ તો હું એકલો જ આવું હું.
એટલે હવે આવો તા ને, અમે ચોકમાં રહ્યા, ગાડી આવી ગઈ યાર.
બધું આલું પડે. હા,
હો હો,
હેલો, કો ચેટલી વાર પેલું ભાઈ પેલું વાવેતર થઈ જાય, અમારે કપા વવરી જાય ભાઈ. હા હા, આજના આજ લાઈન નાખી દેવાની હે. ઓ ઓ ભાઈ, પેલા કપાના વાવેતર થઈ જાય ભાઈ, મોડ થઈ જાય પછી એમ. હા હા, આજના જ આવો તો તાર. ઓ ઓ, લાઈન નાખી નાખવાની. હા
ચોકન ફોન વાતો કરો હો. હવે આયા
હા, પેલું લાઈન નહીં પોરની અધૂરી રહી ગઈ મારે.
ઓવે,
મુકો ભાઈ, પેલા કપા વવરાઈ જાય તો આ જલ્દી જલ્દી લાઈન નખાઈ જાય ને એમ.
એ વાત સાચી ભાઈ, કપા વાવરે છે આપણે વાવેતર બગડે હો.
હા, વાવેતર પછી બગડી એમ. તમારે બે અંગાત ભૂલા પડ્યા ઘેર.
કરજો વાત ને યાર, કરો ને યાર.
એટલે એમાં ચેવું ખબર હે, આપણે જે પેલા છોકરાને જોવા મળ્યા હતા, યાદ હે, પડ્યા હતા.
હા, ઓ ઓ, હમણાં.
હા, એટલે એ વાત ફાઇનલ થઈ ગઈ આપણે, બરોબર ગમાડી લીધા હોમ હોમ.
બરોબર.
એટલે અહીંયા એક દાદીમાં હે ને ઉંમર લાયક, એટલે એનો રે એવો નહીં, બરોબર જતો રહી એમ સી.
હા, બરોબર
એટલે હોમલિયાને એવું કેવું હ કે જેટલી ઘડા એનો જીવતો હોય ને દાદીમાં, એટલી ઘડા કે આ બધું લગ્નને જોઈને જઈ.
બરોબર.
એટલે ચોલ્લો કરવાનું અને મુહૂર્તનું બે ભેગું છે, એટલે તમારે આબાન છે, આપણે હેડવાન છે તાત્કાલિક હાલ.
એટલે ઘડિયા લગન જ લઈ લેવાના એમ.
હા, ઘડિયા લગન.
હા
ઢોલ વગડાઈ જ જાય પૈસા
હા,
હા, વૈશાખમાં નહીં,
એને પણ પૈસા પૈસા શેક નહીં પાછા એમ.
સી સી
સગવડમાં તો ફૂલ છો.
હા,
વૈશાખની તો વૈશાખ ચાલુ છે બરાબર, પણ બીજું પક્ષ આવતા આવતા હોય ને આપણે લગ્ન પટાઈ જ દેવાના અહીં.
એ નહીં પણ લગન લો પણ આપણા જોડે સગવડ હોય ને તો સારું એમ.
સગવડની તો વાત ના કરો એમ, આપણા જોડે ઘણા પૈસા પડ્યા હે
સગવડમાં તો છીએ. હા, સગવડમાં જ છીએ અમે બે જણા.
તાણી યાર.
બરોબર
કેમ કે અમને ખબર હતી કારણ
સગવડ વગર તો આટલું બળ નહીં કરતા હોઈએ ને.
બરોબર બરોબર.
અમારે મોરભાઈ લઈને ગયા હતા.
અરે ચા લાવજો, ચા મેલ્યો જ તો.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા,
તો આકા થઈને લેતા હોય.
જો લેતા જો ચા અંદરથી.
હું જોઉં
હા,
બોલો ગટુજી, બીજું કોણ?
બસ શાંતિ. આવા છોકરાનું
ભાઈ તમારે તો હરખ ના, આજ તો હરખ હમાતો જ નહીં હોય છોકરાના લગ્ન લીધા એટલે.
હરખ તો છે ને.
હરખ તો હોય જ નહીં લે, છોકરા પહેલા હરખ રાખવાનો, ઢીલું નહીં પડવાનું.
ઓ
કોઈ તકલીફ હોય તો તારે મને કહેવાનું.
ના ના, એ તો વાંધો નહીં, તકલીફ તો કોઈ નહીં, પણ એમ કે હવે છોકરાનું આદર્યું હોય તે સુખ શાંતિ પટી જાય ને, બસ એટલું જ જોવે.
હે હા, અને નહીં મને કીધું બધા ભયન કીધું કે નહીં કીધું?
કીધું હોય ભાઈઓને તો ખાલી હવે રઘુભાન કે.
હા, એમ બધાને લગન તો જો ભયન હળા મળીને જ કરવાનો તો જ અવસરની મજા આવે.
હા, એટલે જો અવસરમાં જ કેવું હોય કે ભાઈઓ ભેગા હોય ને તો જ મજા
હા, મજા આવે.
લ્યો.
આવે. યો ના હાલો પેલા
હું વાત કે મારો લે લાવીશું, ભૂખ લાગી છે યાર.
લાય નહીં યાર,
યાર તો યાર શરમ વગર ના છે હાવ.
એટલે આવડા મોટા થતા વાટકામ ચા પીવો હો?
એ આપણા ઘર છે આયરું.
વાત તો હું મારો લે લાવ્યો. હારો હેડો, કશો
એ નહીં, આ આપણું ઘર છે, હોય હેની શરમ તાણી.
હા, ના હોય, કોઈ શરમ ના હોય.
શરમ ના હોય એટલે જ લાવ્યો તો.
હા
લ્યો હવે વાટકા પીવો.
હા ગોબરાજી, તમારે બધી સગવડ છે ને બધી પૈસાની?
હા રેડી, બધી સગવડ છે.
બસ.
બસ એ તો યાર નહીં હોય તો પછી મૂછીએ નહીં બેઠો એમ તો.
એટલે વિવાહ
હમ હમ
ના ના, આપણે તો સગવડમાં છીએ યાર. જેમ કે આપણે આપણી રીતે રહેવું પડે.
બરોબર
ચમ કે આપણને ખબર પડી છે કે હવે અવસર આયા એટલે આપણે આપણી સગવડમાં જ છીએ.
બરોબર.
આપણે તો હે ને વધારે કોઈ આપણે યાર આપણે શું કહેવાય, ઘર બહાર તીરથ કરવા નહીં.
હમ
આપણે તો જેટલી ચાદર એટલા પગ લોબા કરવા નહીં.
બરોબર. એ તો આપણે
પછી યાર દેવું
જેવી સગવડ હોય ને એવો અવસર કરવાનો આપણે તો, કોઈ કે એવું નહીં કરવાનું.
ભાઈ આપણે દેવું કરીને વિવાહ કરીએ ને પછી આખી જિંદગી દેવું ભરવામાં જતી રહી યાર.
હા
હું કેવું,
બરોબર, એ
વાત સાચી.
છોકરો ને વહુ પછી આ મજૂરી કરે મૂંચો જ ના આવી યાર. એ હોમાં પછી કે અમારે તો હગું જોવાનું હતું તાન તો કે સારું હતું ને હવે ચમ કે મજૂરી કર કર કરી, એવું ના થાય.
બરોબર એવું થાય થાય.
હા જુઓ કે વાટકો સાટો આખો
પતી ગયો ચાર્જ.
એવું હોય ને
હવે હું કહું ભગત, હવે હાલ જવાના એટલે તમારે કોઈ હાથ પગ ધોવાના હોય તો હાથ પગ ધોઈ આપણે ચોકમાં આવો, અમે ચોકમાં રહ્યા, બરોબર?
હા ગટુજી, ત્યાં રાજુ તે જવાનું હોય.
હોય.
હા રડો, બધા ભજન ભેગા કરાડો, હું આવું હેડો.
હા બધે
ભૈયાને તો કઈ દીધેલું જ છે
બસ થાય.
બધા કોઈ બાતચીત રાખ્યા નહીં. હે
હા હા,
તાણી, બધાને કીધું હ. પેલા કાપોજી ખાલી છે ને જતા રહી.
હા હરી ક્યાં આવી વમ આયા જ નહીં યાર.
ચોકન જતા રહ્યા વળી.
ઓય કન્ના વિવાહ મેલીને હા હારે વિવાહ જ્યાં હી
આ ગાપોજી હા નકમાઈ ગમે તેનો અવસર આવે તો બાદ જતા રહી.
ભાઈ અમે જતા રહે યાર, અવસર આવશે એટલે હો.
તાણી.
તમે અમને મનાવા ના આવતા, સાચી વાત ના?
હા રેડો,
તો જલ્દી આવો હો.
હા રેડો.
હા હેડો.
આ મારી નાગનેશ્વરી હા.